બનાવવામાં આવતા નિયમોથી હેરાનગતિ પ્રજાને જ થાય છે. Gujaratમાં છેલ્લા પણ કેટલાય સમયથી રાશન કાર્ડ KYCની માથાકૂટ ચાલી રહી છે. ગરીબ પ્રજાને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. સેન્ટર્સની બહાર લાંબી લાઈનો લગાવ્યા બાદ પણ કામ થતું નથી. ત્યારે કેવી છે KYCની આ માથાકૂટ, જુઓ અહેવાલમાં.
સરકાર અને સરકારમાં બેઠેલા ભણેલા ગણેલા ઉચ્ચ અધિકારીઓ કેવું આયોજન વગરનું કામ કરે છે તેના આ જીવતા પુરાવા છે. સમગ્ર Gujaratમાં આ જ પ્રકારે સેન્ટરોની બહાર લાંબી લાઈનો લાગેલી છે. થોડા સમય પહેલા સરકારે રાશન કાર્ડમાં KYC ફરજિયાત કર્યું. જે રાશન કાર્ડ KYC કરેલું નહીં હોય તેને રાશન નહીં મળે તેવું કહેવામાં આવતા જ મોટી સંખ્યામાં લોકો KYC કરવા માટે લાઈનો લગાવીને ઊભા છે. પરંતુ ક્યાંક સર્વરનો પ્રોબ્લેમ તો ક્યાંક અન્ય સમસ્યાના કારણે લોકોને આ માથાકૂટમાંથી મુક્તિ નથી મળતી. જામનગર, દ્વારકા અને બોટાદમાં લોકોની લાઈનો જોઈ શકાય છે. લાગેલી આ લાઈનો લોકોની પડી રહેલી સમસ્યાના કારણે વિપક્ષ લાલગુમ થયું છે અને સરકાર પર આકરા પ્રહાર કર્યા.
એક બાજુ ફાર્મર રજિસ્ટ્રેશનના નામે Gujaratના ખેડૂતો લાઈનોમાં ઊભા છે, એક બાજુ KYCના નામે સસ્તા અનાજની દુકાન પર ગરીબ લોકો લાઈનમાં ઊભા છે, એક બાજુ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ લેવી હોય તો એણે પણ KYC કરાવવું પડશે એવા નિર્ણયોથી વિદ્યાર્થીઓ પણ લાઈનમાં ઊભા રાખે. બીજી બાજુ બધી જ રીતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ પડી ભાગી છે. આજે Gujaratમાં સરકાર લોકોને હેરાન પરેશાન કરવાના નિર્ણયો સિવાય કોઈ કામ કરતી નથી. સરકારનો અંકુશ જાણે ના હોય એવી સ્થિતિનું નિર્માણ છે અને Gujaratના લોકો દર દર ભટકી રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હવે જુઓ આ દ્રશ્યો. દ્રશ્યો જામનગર જિલ્લાના છે. શહેરના ઝોનલ 1 અને 2માં છેલ્લા 6 દિવસથી લોકો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે, પણ કોઈનું કામ થતું નથી. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ લોકોને સરકારી કર્મચારીઓ તરફથી જવાબ મળે છે કે Server Down છે. Server Down નામના આ શબ્દથી લોકો એટલા કંટાળ્યા છે કે કેટલાક તો રાશન લેવું જ નથી તેમ કહીને નીકળી જાય છે.
હાલ એવી પરિસ્થિતિ છે કે ઈ KYC નું સરકારે બહાર પાડ્યું કે જેની પાસે બી રાશન કાર્ડ હોય એને ઈ KYC ફરજિયાત છે, નકર એને સરકારી યોજનાનો લાભ નહીં મળે. તો જે નબળી પરિસ્થિતિના લોકો છે તો ફરજિયાત કરાવવા માટે આવવાના. સરકારી કર્મચારીઓમાં એટલી હદે ભીડ છે કે જાણે મેળો ભરાણો છે. એ કોઈ એવી પરિસ્થિતિ નાના નાના બચ્ચાઓ એને લઈને આવતા હોય, હેરાન થતા હોય, બીમાર સીમાર માણસો અહીંયા સવારના 7 વાગ્યાના આવીને સાંજે 6-6 વાગ્યા સુધી બેઠા હોય તો પણ એ લોકોનો કર્મચારી એવું કહે છે કે અમારો Server Down છે, ઓલું ડાઉન છે, એવું બધું બહાનાઓ કરે છે. પણ આ તો સરકારે આ બાબતે ધ્યાન દોરવું જોઈએ ને.
તો સરકારી અધિકારીઓ પાસે પણ આ સર્વર ડાઉનનો જાણે કે કોઈ વિકલ્પ હોય તેમ લાગતું નથી. દર વખતે તેઓ પોતાનો એક જ સરકારી ગોખેલો જવાબ આપે છે કે ટેકનિકલ ખામીના કારણે સેવામાં વિલંબ પડી રહ્યો છે, પરંતુ ટૂંક સમયમાં જ આ સેવા પુનઃ શરૂ થઈ જશે.
હાલમાં ઝોનલ 1 અને ઝોનલ 2 ઓફિસમાં રાઉટર બંધ કરવાને કારણે જીસ્વાન સર્વિસ બંધ થયેલી છે, જેથી ઈ કેવાયસીની પ્રક્રિયા માટે ત્યાં પીડીએસ પ્લસ મારફતે ત્યાંના કર્મચારીઓ ત્યાં સુવિધા મળશે અને બાકીના જેના અંગૂઠા જે અપડેટ કરવાના છે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા મામલતદાર કચેરી અહીંયા જે આપણે જિલ્લા સેવા સદન છે ત્યાં રાખેલી છે.
તો જામનગર જેવી સ્થિતિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયાની છે કે જ્યાં આધાર કાર્ડ, રાશન કાર્ડમાં KYC કરાવવા લોકોને હાલાકી પડી રહી છે.
આધાર કાર્ડ કઢાવવા અમે આવ્યા છીએ અહીંયા. રોજ 2-3 દિવસથી ધક્કા ખાઈએ છીએ, ના કોઈ સાંભળતું નથી. જે અહીં આવીએ ત્યાં 50 ટોકન હોય કે 50 ટોકન અમારા પૂરા થઈ ગયા છે. સવારે 7 વાગે 8 વાગે અમે આવી તો કોઈ સાંભળવા હોય નહીં. જે અહીં આવીએ ત્યાં આવી રીતના ત્રીજો દિવસ છે અમારો ધક્કો ખાધો આવી રીતના.
અમે 100 રૂપિયા ભાડું ડબલ ભાડા દઈ દઈને અમે આવી છીએ, તો અમારે આમ ધક્કા કેટલા ખાવા? છોકરાનું સ્કૂલ ખુલી ગઈ, તો હવે એને છોકરાના પ્રિન્સિપાલના ફોન ઉપર ફોન ચાલુ છે, તો અમારે શું કરવું હવે?
ક્યાં ગામથી આવો છો?
ભરાણાથી આવી છે ને હવે આજ 60 વર્ષની ઉંમર થઈ. અમારા છોકરાઓને મજૂરી કરતા હોય, એને મજૂરી ખોટી કરીને આવી તો એ અમારે આવવામાં શું વાંધો?
વાત બોટાદ જિલ્લાની કરીએ તો ત્યાં પણ બે બે દિવસથી લોકો ધક્કા ખાઈ રહ્યા છે. ધક્કા ખાઈને પણ કામ તો નથી જ થતું, જેના કારણે લોકોમાં જોરદાર આક્રોશ પણ જોવામાં આવી રહ્યો છે.
KYC કર્યું, ઘરે બધા કે હાથે થઈ જશે, હાથે છે, પણ કાંઈ થયું નહીં. અહીંયા ધક્કા ખાવી છે કે મોબાઈલ નંબર ફેર છે, તમારો આમ ફેર છે, KYC થતું નથી. દહેલા 15 દિવસથી મથું છું અને અહીંયા ધક્કા ખાવ છું.
KYC કરવાનું કારણ શું?
આ રેશન કાર્ડનો લાભ મળે, અન્ય સરકારી યોજનાનો લાભ મળે, પણ થતું નથી તો શું કરવું?
તો એક તરફ લોકો હેરાન થઈ રહ્યા છે, પરંતુ સરકારી બાબુ વ્યવસ્થા સુધારવાની જગ્યાએ લોકોને સલાહ આપી રહ્યા છે કે સહકાર આપો. મામલતદાર સાહેબ એવું કહી રહ્યા છે કે એક જગ્યાએથી ભીડ ન કરો, અન્ય સ્થળે પણ KYCની કામગીરી ચાલુ હોવાથી ત્યાં પણ જવું જોઈએ.
ગામ લોકોને અપીલ કરવામાં આવે છે કે ખોટી ભીડ ના કરે અને આ ઈ કેવાયસીની કામગીરી તારીખ 30/11 સુધીમાં પૂરી કરવાની હોય, જેથી આ જે બીજી અન્ય જગ્યાએ બી ઈ કેવાયસીની કામગીરી થાય છે તો ત્યાં એ લોકો ગામ લેવલે અને બીજી જગ્યાએથી જે પંચાયત અને એમાંથી જઈ અને ઈ કેવાયસી કરાવડાવે.
સરકાર અને સરકારી બાબુ લોકોને સહકાર આપવા વિનંતીઓ પણ કરી રહ્યા છે. જનતા સહકાર પણ આપી જ રહી છે, પરંતુ જે વ્યવસ્થા સુધારવાની જરૂર છે તે વ્યવસ્થા બાબુ ક્યારે સુધારશે તે સવાલ છે. આ વ્યવસ્થાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તે સરકારે પણ સમજવું જોઈએ. Bureau report, Zee media.
આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે.